આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે વાઘોડિયા સેવા સદન કચેરી ખાતે કેક કટ કરી અને ધારાસભ્યના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. તાલુકાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ હોય તેઓ દ્વારા જ પુણ્યદાન કરવામાં આવ્યું છે. લોક ઉપયોગી જેવા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ ફતેગંજ ચોક ખાતે પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. ત્યારબાદ કમાટીબાગ ખાતે અંધજનોને ધાબળા અને ફૂડ વિતરણ કરવામાં આવ્યું છે. વાઘોડિયાના ગોરજ મુનિસેવા આશ્રમ ખાતે ભગીનીઓને પણ ભોજન જમાડવામાં આવ્યું છે. મહાદેવપુરા પ્રાથમિક શાળાના બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરાયું છે. વાઘોડિયા કુમાર શાળા ખાતે પહોંચી નાના શાળાના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી છે. રસુલાબાદ પાસે આવેલા અપનાઘર ખાતે પણ રહેતા પ્રભુજીઓની પણ મુલાકાત લઈ અને જમણવાર પણ કરાવ્યું છે. એનએફએસએ હેઠળ 59 જેટલા રાશન કાર્ડ ધારકોને રાશન કાર્ડનું વિતરણ કરાયું છે. રાશન કાર્ડ ધારકોને આવતા મહિનાથી જ અનાજની દુકાનોમાંથી રાશન પણ મળતું થઈ જશે. લોકોપયોગી કાર્યોની જો વાત કરીએ તો વાઘોડિયા સેવા સદન કચેરીને જોડતો નવીન બનેલા આરસીસી રોડનું પણ ધારાસભ્યના હસ્તે રિબિન કાપી અને લોકાર્પણ કરાયું છે.
મારા જન્મદિવસની શરૂઆત મારા માતા પિતાના ચરણોમાં વંદન કરીને દત્ત જયંતિના દિવસે દત્ત ભગવાનની પૂજા કરી, મહાદેવ સોમનાથ કમાટીબાગ મહાદેવની પૂજા અર્ચના કરીને ત્યાં બ્લાઇન્ડ લોકોનું 200થી પણ વધારે બ્લાઇન્ડ લોકોને અનાજની કીટ, કંબલ અને ભોજન કરાવીને પક્ષીઓને ચણ નાખીને આજના દિવસની મેં મારી શરૂઆત કરી છે. સાથે સાથે અમારા મહાદેવપુરામાં મહાદેવના દર્શન કરીને બાળકો સાથે, સ્કૂલ બાળકો સાથે એમને કીટનું વિતરણ કરી, ત્યાંથી પછી અમારી કુમાર શાળા વાઘોડિયા ખાતે 1200 જેટલા બાળકોએ ખૂબ સરસ મજાનું આયોજન કરીને એ લોકોની સાથે જન્મદિવસ ઉજવવાનો એક અનેરો લાવો મળ્યો મને. સાથે સાથે અમારા વિસ્તારની અંદર આ મામલતદાર ઓફિસના રોડનું લોકાર્પણ, બીજું ખાતમુહૂર્ત તવરા ખાતે ડબલ ટ્રેકનો રોડ વચ્ચે સ્ટ્રીટ લાઇટ સાથેનો, એનું પણ આજે ખાતમુહૂર્ત કરીને આ દિવસ આખો અમે સેવાકીય પ્રવૃત્તિની અંદર દર વર્ષે જે રીતે મનાવતા હોય છે એ રીતે આ વર્ષે પણ મનાયો છે. આવનારા તમામ વર્ષોમાં જ્યાં ક્યાંય જે કંઈ મારો જન્મદિવસ આવે છે, દરેક જન્મદિવસમાં અમે લોકો દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિ અમારા મિત્રો સાથે મળીને કરતા હોઈએ છીએ. એ જ રીતે આજે આ સેવાકીય પ્રવૃત્તિ કરીને આજનો જન્મદિવસ મનાવવામાં આવ્યો છે. પત્રકાર મિત્રો, પછી અમારા જે કંઈ કાર્યકર્તાઓ, મિત્રો, સગાવાલા, જે તમામ લોકોએ આજે મને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે, એ તમામનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.